jay bhagwan, jay bhagwan. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. મારી યુટ્યુબ ચેનલની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, ખાસ કરીને માં અન્નપૂર્ણાના વ્રત અને વિધિ વિધાનની મારે આજે સંપૂર્ણ તમને જાણકારી આપવાની છે. જો તમે મારી યુટ્યુબ ચેનલમાં પહેલી વાર પધાર્યા હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે અન્નપૂર્ણા માતાજીના વ્રત વિધિ વિધાન વિશે ટીવીના માધ્યમથી તો હજારો લોકોને કહ્યું છે, પણ યુટ્યુબના માધ્યમથી પણ તમને હું અવારનવાર જાણકારી આપતો હોઉં છું અને આજે પણ આપવાનો છું. મિત્રો, ખાસ કરીને એવું કહેવાય છે કે માં અન્નપૂર્ણાનું વ્રત જે છે 21 દિવસ સુધી કરવામાં આવે છે અને જે ભક્તો માં અન્નપૂર્ણાનું વ્રત કરે છે એ ભક્તોના ઘરે એવું કહેવાય છે કે માં અન્નપૂર્ણાની પૂર્ણ કૃપા પ્રાપ્ત થાય છે. ખાસ કરીને આ વ્રત જે છે એ માગશર મહિનાથી પ્રારંભ થાય છે. માગશર સુદ છઠથી પ્રારંભ થાય છે અને માગશર વદ દ્વાદશી કહેતા બારસના દિવસે વ્રત પૂર્ણ થાય છે. 21 દિવસનું વ્રત છે ને આ વખતે આ વ્રત આવે છે 26/11/2025 બુધવારના દિવસથી આ વ્રતની શરૂઆત થાય છે. આ વ્રતની અંદર જે કોઈ વ્રત વિધિ વિધાન જેને કરવાના હોય એ લોકોએ શું કરવું જોઈએ? સવારે વહેલા પ્રાતઃકાલે સ્નાન કરી, પવિત્ર વસ્ત્ર ધારણ કરી, સૂર્યનારાયણને અર્ઘ્ય પ્રદાન કરી અને પોતાના ઘરની અંદર બાજટ ઉપર ભગવાન ગણેશજી અને મા અન્નપૂર્ણાની સ્થાપના કરવાની છે. જેની અંદર બાજટ લેવાના, બાજટ ગંદા ના હોય જોઈએ, બાજટ એકદમ શુદ્ધ હોવા જોઈએ, સાફ કરેલા હોય જોઈએ, ધૂળ હોય તો એને જરા કાઢી નાખવાની, એને ધોઈ નાખજો. અને એ બાજટની ઉપર લાલ રંગનું કપડું પાથરવાનું, જેને સ્થાપન કહેવામાં આવે છે. એ સ્થાપન ઉપર તમારે ઘઉં પાથરવાના અને ઘઉંની ઉપર માં અન્નપૂર્ણા માતાજીનો ફોટો હોય, યંત્ર હોય, મૂર્તિ હોય, એને બિરાજમાન કરવાની. સાથે સાથે એની આગળ ભગવાન ગણપતિ એક ડીશની અંદર ગણેશજી લેવા અને રિદ્ધિ સિદ્ધિ એની અંદર બિરાજમાન કરવું. સાથે સાથે કુંભ સ્થાપન કરવાનું અને એક અખંડ દીવો પણ 21 દિવસ સુધી તમારે રાખવાનો છે. ઘીનો દીવો તમે કરી શકો અને 21 દિવસ સુધી કરવાનો છે. પૂજન કરનારા વ્યક્તિએ શું કરવું? સૌપ્રથમ પહેલા તો પૂજન કરનાર વ્યક્તિએ સૌપ્રથમ પહેલા પોતાના ભાગ્યમાં તિલક કરવાનું, આસન ઉપર બિરાજમાન થવાનું, હાથમાં સંકલ્પ કરવાનો કે હે મા અન્નપૂર્ણા માતા, હું 21 દિવસનું આ વ્રત વિધિ વિધાન લઉં છું, તો આ વિધિ વિધાનથી મારી મનોરથ, મારી કામના સિદ્ધ થાય. આટલું કરી માતાજીને નમસ્કાર કરવાના અને હાથની અંદર 3 વખત જલ લઈ આચમન કરવાનું, ધરતી માતાની પૂજા કરવાની. સાથે સાથે જે અખંડ દીવો તમે તૈયાર કર્યો તો અખંડ દીવાને ત્યાં કંકુ ચોખા પુષ્પ મૂકી અખંડ દીવાની પૂજા કરવાની. વિઘ્નહર્તા એવા ભગવાન ગણેશજીની ષોડશોપચાર પૂજન કરવું, મતલબ કે ભગવાન ગણેશજીને પંચામૃતથી સ્નાન કરાવી તિલક ચોખા પુષ્પ વગેરેથી ભગવાન ગણેશજીની પૂજા કરવી. ત્યારબાદ કલશ સ્થાપન જે કરવાનું છે તો કલશ સ્થાપનની અંદર એક તાંબાનો કલશ લેવાનો છે. એની ચારે બાજુમાં તમારે કંકુના ચાંદલા કરવાના છે અને કલશની અંદર જલ ભરવાનું. જલ ભર્યા સાથે તે કલશમાં કંકુ ચોખા પુષ્પ દુર્વા એમાં પધરાવવાની છે. સાથે સાથે 1 રૂપિયાનો સિક્કો સોપારી એની અંદર પધરાવજો, થોડી હળદર પધરાવજો અને થોડુંક એની અંદર 7 પ્રકારના અનાજ, અન્નપૂર્ણા માતાજીના જે અન્ન છે એ 7 પ્રકારના અન્ન એની અંદર પધરાવી અને એમાં કલશની અંદર પાન, નાગરવેલના પાન અથવા આસોપાલવના પાન મૂકી એની ઉપર નારિયેળ મૂકી અને એની પૂજા કરવાની. એ શ્રીફળની ઉપર તમારે નાડાછડી બાંધી અને એ શ્રીફળ એની ઉપર કલશ ઉપર મૂકીને એની ઉપર કંકુ ચોખા પુષ્પ અર્પણ કરીને કલશ પૂજન આને કહેવાય. હવે આટલું કર્યા બાદ માં અન્નપૂર્ણા માતાજીના વ્રતનું અથવા પૂજનની શરૂઆત કરવાની. પરંતુ એ પૂજનની શરૂઆત કરતા પહેલાં તમારે લેવાનો છે 21 તાંતણાવાળો સૂતરનો દોરો. હવે એને લઈને હું આગળ તમને ચર્ચા કરું છું. 21 તાંતણાવાળો સૂતરનો દોરો લેવાનો છે, મતલબ સૂતરનો દોરો લઈ અથવા 21 તાંતણાને ભેગા કરવાના, એને હળદરવાળો કરી અને સૂતરનો જે રંગ છે એને પીળો કરવાનો છે. એ લીધા બાદ એને તમારે 21 ગાંઠ મારવાની છે અને જ્યારે ગાંઠ મારો છો ત્યારે માતાજીનો એવું કહેવાય અન્નપૂર્ણા ગાયત્રી મંત્ર બોલીને એની ગાંઠ મારવાની, મતલબ એ દોરાને 21 ગાંઠ મારવાની અને હાથમાં બાંધી અને આ વ્રતની શરૂઆત કરવાની. 21 દિવસ સુધી વ્રત જ્યાં સુધી ચાલે ત્યાં સુધી હાથમાં બાંધી રાખવાનું. ત્યારબાદ વ્રત પૂર્ણ થાય એટલે એ દોરાને તમે જલની અંદર અથવા મંદિરની અંદર મૂકી શકાય. હવે રહી વાત જે આ માતાજીના વ્રત કરવાથી ફાયદા શું, તો લખ્યું છે શાસ્ત્ર એવું કહે કે આયુ આરોગ્ય ઐશ્વર્યમ દેહી દેવી નમોસ્તુતે અનેન દુર્ગમ બધવા બાહુમૂલેન દક્ષિણે પુમામ વામે પુનર્નારી સુચેતા શૃણુયા કથમ સર્વશક્તિ મય યસ્માત અન્નપૂર્ણેતિ કથ્યતે. એવું કહેવાય છે કે જે વ્યક્તિ અન્નપૂર્ણાનું વ્રત કરે છે એનું આયુષ્ય દીર્ઘ બને છે, આરોગ્ય સારું રહે છે, ઐશ્વર્યની પ્રાપ્તિ થાય છે અને સાથે સાથે મા ભગવતીની કૃપા મળે છે. ઘણા લોકો પ્રશ્ન કરે કે શાસ્ત્રીજી, પુરુષે કરવું અને સ્ત્રી બંને વ્રત કરતા હોય તો એ લોકોએ નાડાછડી મતલબ જે દોરો છે એ કયા હાથે બાંધવો? પુરુષોએ જમણા હાથે, બહેનોએ ડાબા હાથે બાંધવો. કેમ કે પત્ની વામ કરે સૂત્રમ બદ્ધ સૌખ્યમ ધનાગમમ બહુ સંપત્તિમાં આરોગ્યમ રક્ષાર્થે કંકણ બધમ. પુરુષોએ જમણા હાથે અને બહેનો જેના લગ્ન થઈ ગયા હોય, જે આ કરતા હોય વ્રત, તેમને ડાબા હાથે બાંધવું. પણ જેના લગ્ન નથી થયા અને એ લોકો કરતા હોય તો એ લોકો લેડીઝ એ જમણા હાથે બાંધી શકે, પણ લગ્ન થયેલા જે હોય બહેનો એ ડાબા હાથે બાંધવું અને પુરુષ બધા જમણા હાથે બાંધવું. સાથે સાથે એવું કહેવાય છે કે જે આ દોરો બાંધતી વખતે એ પહેલાં દોરાને જ્યારે ગાંઠ મારવાની મેં જે વાત કરી, 21 ગાંઠ મારવાની છે અને 21 ગાંઠ મારતી વખતે અન્નપૂર્ણા ગાયત્રી મંત્ર બોલીને ગાંઠ મારવી. અને અન્નપૂર્ણા ગાયત્રી મંત્ર કયો છે? ઓમ ભગવત્યૈ ચ વિદ્મહે માહેશ્વર્યૈ ચ ધીમહિ તન્નો અન્નપૂર્ણા પ્રચોદયાત. અન્નપૂર્ણા ગાયત્રી મંત્ર બોલીને ગાંઠ મારવાની અને પોતાના હાથે બાંધવાનું, પરંતુ હાથે બાંધતા પહેલા એ દોરો માતાજીના ચરણને સ્પર્શ કરી પછી બાંધવું અને વ્રતની શરૂઆત કરવાની. હવે અહીંયામાં અન્નપૂર્ણા માતાજીની ષોડશોપચાર પૂજન કરવાનું. તમારી પાસે અન્નપૂર્ણા માતાજીની મૂર્તિ હોય, યંત્ર હોય અથવા ફોટો હોય તેને તમે સ્થાપનની અંદર સ્થાપિત કર્યું હોય, પછી એની મૂર્તિ હોય તો એને ષોડશોપચાર પૂજન, જેમાં પંચામૃતથી સ્નાન કરાવીશું. સાથે સાથે માતાજીને કુમકુમના જલથી સ્નાન કરાવવાનું અને ગંગાજલથી શુદ્ધ કરી માતાજીને વસ્ત્ર સાથે સાથે માતાજીને અલંકાર, ધૂપ, દીપ અને પ્રસાદ માતાજીને અર્પણ કરવો. ઘણા લોકો પ્રશ્ન કરે કે શાસ્ત્રીજી, અમારે માતાજીને પ્રસાદ કયો અર્પણ કરવો? સૌથી બેસ્ટ ખીરનો પ્રસાદ દેવી અન્નપૂર્ણાને તમારે અર્પણ કરવો શ્રેષ્ઠ ગણવામાં આવે છે. જ્યારે પ્રસાદ માતાજીને અર્પણ કરો અને 21 દિવસનું વ્રત હોય તો 21 દિવસ સુધી કરનાર વ્યક્તિ ઉપવાસ કરવો. સાથે સાથે અક્રોધનાહ શૌચ પરાહ સતતમ બ્રહ્મચારી, મતલબ કે ક્રોધ નહીં કરવાનો, બ્રહ્મચર્યનું પાલન કરવાનું, કોઈની નિંદા નહીં કરવાની અને સતત 21 દિવસ સુધી માના અનુષ્ઠાન, માતાજીના મંત્ર જાપ અથવા માતાજીનું જે કથા વાર્તા છે એનું શ્રવણ કરવું જરૂરી છે. વ્રત કરનાર વ્યક્તિએ એવું કહેવાય છે કે માતાજીનો હવન કરવો હોય તો એ 21 દિવસ દરમિયાન માતાજીનું હવન પણ કરી શકે. હવનની અંદર આહુતિ પણ રીમ અન્નપૂર્ણાએ સ્વાહા આ મંત્રની આહુતિ પ્રદાન પણ આપ કરી શકો છો. વ્રત કરનાર વ્યક્તિની વાત કરીએ તો વિશેષ ઉપાય કરવા હોય તો એમને શું કરવાનું? વિશેષ ઉપાયની વાત કરીએ તો એવું કહેવાય છે કે માતાજીના 21 નામ છે, તો 21 પડિયા લેવાના છે અને 21 પડિયાની અંદર તમારે અનાજ મૂકવાના છે. 7 પ્રકારના અનાજ જે હોય બધા મિક્સ કરવાના અને 21 પડિયાની અંદર તમારે થોડા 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 અનાજ મૂકવાના. 21 પડિયા તૈયાર કરવાના, એની ઉપર 21 માટીના કોડિયા અને એની ઉપર એક એક ઘીની વાટ અંદર મૂકીને તૈયાર કરવાનું. માતાજીની સન્મુખમાં તમારે આ રીતે 21 પડિયા એની ઉપર કોડિયું મૂકીને પ્રગટાવવાના છે, મતલબ 21 દીવા માની સામે કરવાના છે. વિશેષ ઉપાયની વાત કરું છું. હવે એમાં માતાજીના 21 નામ છે, તેમાં પહેલો દીવો તમે પ્રગટાવ્યો હોય ત્યારે બોલવાનું ઓમ અન્નપૂર્ણાય નમઃ બોલી અને એક પુષ્પ લેવાનું, કંકુ ચોખાવાળું કરી પહેલા દીવા પાસે મૂકવું. બીજું પુષ્પ લેવું, કંકુ ચોખાવાળું કરી અને બીજો દીવો જે પ્રગટાવ્યો છે ત્યાં બોલવાનું ઓમ દેવ્યય નમઃ બોલીને મૂકવાનું. ત્રીજો દીવો છે એની પાસે તમારે ત્રીજું પુષ્પ મૂકવાનું, ત્યારે બોલવાનું ઓમ પાર્વતીય નમઃ. ચોથા દીવા પાસે હવે હું બધાના નામ બોલીશ અને એ નામ એ દીવા પાસે તમારે પુષ્પ મૂકીને કરવા, મતલબ ચોથો દીવો આવશે ત્યારે બોલવાનું ઓમ ભવાનીય નમઃ. પાંચમા દીવા પાસે મંત્ર બોલવાનો ઓમ બહુરૂપાય નમઃ. છઠ્ઠા દીવા પાસે ઓમ તિતિક્ષાય નમઃ. સાતમા દીવા પાસે ઓમ માયાય નમઃ. આઠમા દીવા પાસે ઓમ હિતાય નમઃ. નવમા દીવા પાસે ઓમ સ્વધાય નમઃ. દસમા દીવા પાસે ઓમ રિપુહંત્રે નમઃ. અગિયારમા દીવા પાસે ઓમ આનંદાય નમઃ. દ્વાદશ કહેતા બારમા દીવા પાસે પુષ્પ મૂકજો, બોલવાનું ઓમ નંદનાય નમઃ અથવા નંદાય નમઃ. તેરમા દીવા પાસે ઓમ પૂર્ણાય નમઃ. ચૌદમો દીવો ઓમ ત્રિનેત્રાય નમઃ. પંદરમા દીવા પાસે ઓમ સ્વર્ણ સિદ્ધ્યય નમઃ. ત્યાર પછી 16મો દીવો છે ત્યાં પુષ્પ મૂકીને બોલવાનું ઓમ હાસિન્યય નમઃ. 17મા દીવા પાસે ઓમ નંદિન્યય નમઃ. 18મો દીવો ઓમ મેદિન્યય નમઃ. ત્યારબાદ ઓમ ભદ્રાય નમઃ. ત્યાર પછી ઓમ દુર્ગાય નમઃ. આમ છેલ્લું નામ છે ઓમ ત્રિપુરાય નમઃ. તો આ રે હતા માતાજીના 21 નામ, 21 નામ 21 દીવાની પાછળ એ પુષ્પ મૂક્યા બાદ તમારે નમસ્કાર કરવાના અને 21 21 નામની પાછળ 21 માલા કરી દેજો. ઓમ અન્નપૂર્ણા એમાં પહેલું નામ હતું તો એને 108 વખત બોલવાનું ત્યાં બેસીને. પછી બીજું નામ છે એની આજ. જે વ્યક્તિ આ રીતે 21 નામની માળા કરે છે તો એવું કહેવાય છે કે મા અન્નપૂર્ણાની ભરપૂર કૃપા એના પરિવાર. મિત્રો, આપણે બધા શું જાણીએ છીએ, આ દુનિયાની અંદર સંપત્તિની જરૂર ચોક્કસ હોય, પણ સંપત્તિથી પેટ નથી ભરાતું. પેટ ભરાય છે કેવલ અન્નથી. તમામ જીવ છે, તમામ જીવને અન્ન જોઈએ અને એક જલ જોઈએ. તો જે અન્નની દેવી છે મા અન્નપૂર્ણા, નવું મકાન લઈએ ને તો આપણે પણ કિચનની અંદર પહેલી મા અન્નપૂર્ણા માતાજીની પૂજા કરીએ છીએ. અને આ વ્રત દરમિયાન જે લોકો મારા વિડીયોને જોઈ રહ્યા છે તેમને કહું છું, જો તમે વ્રત લીધું હોય તો ચોક્કસ આ રીતે વિધિ વિધાન કરજો, અથવા તમે તમારા ઘરે પણ 21 દિવસ સુધી રોજ એક દીવો કદાચ પાણીયારે મા અન્નપૂર્ણાનું નામ લઈને પ્રગટાવશો ને 21 દિવસ સુધી કરશો ને તો પણ માતાજીની વિશેષ કૃપા તમને પ્રાપ્ત થાય છે. દર્શક મિત્રો, આજે સરસ મજાની જાણકારી માં અન્નપૂર્ણાના વ્રત વિધિ વિધાનને લઈને મેં કહ્યું છે. જે લોકોનું આ વ્રત પૂર્ણ થાય તો છેલ્લા દિવસે એને બ્રહ્મ ભોજન કરાવ્યું અને બ્રાહ્મણને વસ્ત્રદાન અને અન્નનું દાન ચોક્કસ કરવું. સાથે સાથે આ 21 દિવસ દરમિયાન જો પક્ષીને તમે મગ ખવડાવો છો તો પણ મા અન્નપૂર્ણાની વિશેષ કૃપાઓ પ્રાપ્ત થાય છે. દર્શક મિત્રો, સરસ મજાની જાણકારી આપી છે. જાણકારી તમને સારી લાગી હોય તો મારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરજો. સાથે સાથે અમારું જે જ્યોતિષ કાર્યાલય અમદાવાદની અંદર આવેલું છે, જ્યાં હજારો લોકો જ્યોતિષનું જાણકારી, ગ્રહોનાથી તમને કેવા ફળ મળે છે અને સાથે સાથે નંગને લઈને, રત્નને લઈને, વિધિ વિધાનને લઈને ઘણું બધું અમારું એક મોટા પાયે omjyotishkaryalay અમદાવાદમાં આવેલું છે, જ્યાં હજારો લાખો લોકો આવીને પોતાની જન્મકુંડલીનું વિશ્લેષણ કરાવ્યું છે. તમારે પણ જો તમારી જન્મકુંડલીનું વિશ્લેષણ કરાવવું હોય, તમે મારી મુલાકાત કરવા માંગતા હો તો એપોઇન્ટમેન્ટ લઈને મારી મુલાકાત કરી શકો છો. મને આપી દો હવે રજા. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. jay bhagwan.
jay bhagwan.